સિઝનલ શરદી ઉધરસ થાય તો જૂના ટાઈમની અંદર મેં પણ પીધેલો છે કે અરડુસીનો રસ કાઢી એની અંદર થોડું લીંબુ અને મધ નીચોવીને આપી દેવામાં આવે. બહુ દિવસમાં બેથી ત્રણ ટાઈમ કરવામાં આવે અને બેથી ત્રણ દિવસ સુધી જો નિયમિત રીતે અરડુસી પીવડાવવામાં આવે તો શરદી ઉધરસ બંધ થઈ જાય છે અને આ એકદમ ગેરંટેડ રિઝલ્ટવાળી વસ્તુ છે. ઘરગથ્થુ ઇલાજની વાત કરીએ તો હળદરવાળું દૂધ પણ શરદી ઉધરસ માટે ખૂબ જ અસરકારક છે. શરદી હોય, ઉધરસ હોય, કાકડામાં સોજો હોય અને ગળું દુખતું હોય તો એના માટેની બેસ્ટ હોમ રેમેડીઝ એટલે કે અરડુસીનો રસ અને હળદરવાળું દૂધ. હું તમને ચાર એક્યુપ્રેશરના બિંદુ બતાવું છું. સૌથી પહેલાં બે બિંદુ છે એ આંખની નીચેના આ ભાગની અંદર છે. પછી છે અંગૂઠાના મૂળની અંદર આ ભાગમાં એક એક્યુપ્રેશરનો બિંદુ છે, આને એકથી બે મિનિટ સુધી દબાવવાનું છે. પછી ગળાની નીચે એટલે કે આ ભાગની અંદર અહીંયા હું તમને નીચે ચિત્ર આપું છું એટલે તમને વ્યવસ્થિત રીતના સમજાય. ત્યાં કુલ ત્રણ બિંદુ છે અને એક બિંદુ છે એ કાનના આ ભાગમાં છે. આ બધા બિંદુને બે બે વખત દબાવવાના છે. પછી પ્રાણાયામની અંદર ભસ્ત્રિકા કરવાની છે. અને દવાની વાત કરીએ તો આયુર્વેદિક દવાની અંદર હરિદ્રાખંડ અવલે, વાસા અવલે, તુલસી ઘનવટી અને ગોળો ઘનવટી. તુલસી ઘનવટી અને ગોળો ઘનવટી બે બે ગોળી સવાર સાંજ લેવાની છે. વાસા અવલે અને હરિદ્રાખંડ અવલે એ બૈદ્યનાથનો પણ આવે છે, ડાબરનો પણ આવે છે, ઘણી બધી કંપનીઓ બનાવે છે. તમારા નજીકના મેડિકલ સ્ટોરમાંથી તમને મળી જશે. એ બંનેની અડધીથી એક ચમચી લેવાની છે અને આ બધી વસ્તુ સવાર સાંજ બે બે ટાઈમ લેવાની છે. આવું ત્રણથી ચાર દિવસ જો કરવામાં આવે તો સિઝનલ શરદી ઉધરસ તરત જ મટી જાય છે. તમારે કોઈ ટ્રીટમેન્ટની જરૂર નથી. પણ મિત્રો, અત્યારના સમયની અંદર કોઈ પણ વાયરસજન્ય રોગ હોય, કોઈ બેક્ટેરિયાજન્ય રોગ હોય તો એ બધાના લક્ષણો પણ સરખા જ હોય. જો તમને અડતાલીસ કલાક કરતાં વધારે તકલીફ હોય તો નજીકના ફિઝિશિયન અથવા તો ડૉક્ટરની સલાહ લેવી અને ડૉક્ટર જે પ્રમાણે ટ્રીટમેન્ટ આવે એ પ્રમાણે વર્તવું જોઈએ. આપણે જાતે એની અંદર ઇન્વોલ્વમેન્ટ લઈ અને ડૉક્ટરને સલાહ ના કરવી જોઈએ. આ જે હોમ રેમેડીઝ છે એ સામાન્ય કન્ડિશનની અંદર અને માઇનોર પ્રોબ્લેમની અંદર કામ લાગે. ક્રિટિકલ પ્રોબ્લેમની અંદર ડૉક્ટર અથવા તો ચિકિત્સકની દેખરેખ હેઠળ જ કામ કરવું જોઈએ, નહીં તો ગંભીર પરિણામ આવી શકે છે. એટલે સ્વસ્થ રહો, મસ્ત રહો. કોઈપણ પ્રકારની દવા જોતી હોય તો મારો ફોન નંબર છે એકાણું જીરો સડસઠ ઓગણપચાસ ચારસો ને બાસઠ. આશા રાખું છું કે તમને મારી માહિતી ઉપયોગી લાગતી હશે. જો તમને મારી માહિતી ઉપયોગી લાગતી હોય અને એનાથી તમારું સ્વાસ્થ્ય સુધરતું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.